હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ હર. તો ફ્રેન્ડ, નવા વિડીયોમાં ફરીથી એક સ્વાગત છે તમારું. તો આજે આપણે આવ્યા છીએ તાતણિયા ધરે. તો તાતણિયા ધરામાં ખોડિયારમાંનું મંદિર છે અને અમને ત્યાં મગર માતાજીના પણ દર્શન થયા છે. વિડીયો જોતા રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, પરિક્રમાના દિવસો હવે નજીક આવી રહ્યા છે, તો જરૂર ને જરૂર જુનાગઢમાં પરિક્રમા કરવા પધારજો અને તાતણિયા ધરાના પણ દર્શન કરજો. તમને મજા આવશે અને અદ્ભુત અને શાંત વાતાવરણ જેવું માહોલ હોય છે. અદ્ભુત અને શાંત વાતાવરણનો આનંદ લેજો. પરિક્રમામાં જરૂર ને જરૂર પધારજો. વિડીયો જોતા રહો. આપણે છેલ્લે છેલ્લે મગર માતાજીના દર્શન પણ કર્યા હતા, તો તમે પણ દર્શન કરો. જો, હમણાં મગર માતાજી આવશે. આ વિડીયો તો ફ્રેન્ડ અમે પહેલા જ બનાવ્યો હતો, પણ ત્યાં રેકોર્ડ આમ નાના નાના કટકા જ કર્યા હતા. જો, આવો જંગલમાંથી રસ્તો છે જવાનો. જો, નદી પાર કરવાની હોય છે, ત્યાં લાકડાના પુલ છે. જો, આવી રીતે કંઈક છે. જો, મજા આવશે તમને વિડીયોમાં. જો, મસ્ત નજારો હોય છે, નદીઓ આવે છે અને ઘોર જંગલ છે. જો, તો જો મગર માતાજીના દર્શન કરાવીએ તમને. જો, ખાલી અમને 2-3 સેકન્ડ જ દર્શન થયા, તરત પાણીમાં ચાલ્યા ગયા. વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલને